સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હે જીવ ક્યાં ઈચ્છત હવે, હે ઈચ્છા દુઃખ મૂલ, જબ ઈચ્છા કા નાશ તો મીટે અનાદિ ભૂલ. ભગવાન મહાવીર વિચાર કરે છે દીક્ષા લીધા પછી કે ભૂલ કઈ રહી ગઈ. વચનામૃત પાંચસોમાં હા, આ અનાદિની ભૂલ એક રહી ગઈ. બીજો પેરેગ્રાફ ત્રણસો નવ્વાણું પાનું. અન આદિ અનાદિકાળની ભૂલ ચાલી આવી છે. કઈ? ભગવાન મહાવીર વિચારે છે. જન્મથી ત્રણ જ્ઞાન છે, દીક્ષા લીધી મનઃપર્યવ જ્ઞાન થયું, તો જંગલમાં શા માટે જાય? હવે ગોપાલદેવ વખાણ્યા છે કે જે હજાર વર્ષના સંયમીને છાજે એના કરતાં વધારે વૈરાગ રાત દરબારમાં હતો, એને શા માટે જંગલમાં જવું પડે? કારણ બતાવે છે. વિચારની ઉત્પત્તિ થવા પછી વર્ધમાન સ્વામી જેવા મહાત્મા પુરુષે, હજી તીર્થંકર નથી થયા એટલે વર્ધમાન સ્વામી કહે છે ગોપાલદેવ, કંઈ લખવામાં ભૂલ નથી કરી. પછી મહાવીર સ્વામી કહે છે, અત્યારે વર્ધમાન સ્વામી કહે છે, સાધુ છે ને હજી તો. મહાત્મા પુરુષે ફરી ફરી વિચાર્યું કે આ જીવનું અનાદિકાલથી ચારે ગતિ વિશે અનંતથી વાર અનંત જન્મવું, અનંત અનંત જન્મ મરણ કર્યા છે, અનંતથી અનંતવાર જન્મવું મરવું થયા છતાં હજુ તે જન્મ મરણ આદિ સ્થિતિ ક્ષીણ થતી નથી. તે હવે કેવા પ્રકારે ક્ષીણ કરવા? પુનરપી જનનમ પુનરપી મરણમ કેમ આ કરવું? એ મહાવીર સ્વામી વિચારે છે, વર્ધમાન સ્વામી વિચારે છે. આ પ્રકારે ફરી ફરી અત્યંત એકાગ્રપણે સદબોધના વર્ધમાન પરિણામે વિચારતા વિચારતા જે ભૂલ ભગવાને દીઠી છે, ભૂલ ખબર પડી ગઈ એટલે ભગવાન થઈ ગયા. એટલે હવે ભગવાન લખે છે, આગળ વર્ધમાન સ્વામી લખે છે ચાર લીટી પહેલાં, ભૂલ ખબર પડી ગઈ એટલે ભગવાન થઈ ગયા. કે જે ભૂલ ભગવાને દીઠી છે તે જીન આગમમાં ઠામ ઠામ કહે છે. કઈ ભૂલ? એને મુમુક્ષ જ નથી આવી, એને મોક્ષ જોતો જ નથી. આ લોકની અલ્પણ સુખેચ્છા, વચનામૃત બસો ચોપન, એ માર્ગ પ્રાપ્તિમાં અંતરાય છે એને. અલ્પ ક્યાં? આપણે તો ભરપૂર ઈચ્છા છે, એટલે આપણે માર્ગથી કેટલા દૂર હશું? કોઈ બધા લોકો છે માર્ગથી લાખો ગાવ દૂર છે જીવ બધા, લાખો ગાવ. એમાં પાછા ગચ્છમતની કલ્પના છે એને કે આમ કરીએ તો ધર્મ થાય ઉપર. એટલે કોપોદે લખ્યું સાતસો આઠમાં ને સાતસો પંચાવનમાં પોકાર કર્યો છે કે મારી સિવાય કોઈ કરી શકે એમ નથી. એટલે લખનાર પ્રત્યે દ્રષ્ટિ જાય છે કે જીવ લાખો ગમે દૂર વળી ગયા છે અને લાખો ગાવ દૂર છે મૂળ માર્ગથી. આ ઈચ્છા, આ ભૂલ છે, મુમુક્ષતા જ નથી, આ લોકની ઈચ્છા છે એને. હે જીવ કે આ ઈચ્છા તબે, હે ઈચ્છા દુઃખ મૂળ. ગૌતમ બુદ્ધ, ઇન્દ્રભૂતિ ગૌતમ નહીં, ગણધર નહીં, ગૌતમ બુદ્ધે આ જ વાત કરી છે. આખો ધર્મ તૃષ્ણા, ઈચ્છા મૌલિક ધર્મ છે. જૈન ધર્મ એ મૌલિક છે, મૂળ. બાકી બધા જૈનેતર ધર્મ છે ને ગૌતમ બુદ્ધના સિવાય, બૌદ્ધ ધર્મ સિવાય બધા વેદ આશ્રિત ધર્મ છે. સ્વામિનારાયણ કહો, શંકરાચાર્યને કહો, વૈષ્ણવનું બધું છે. પછી કોઈ શિવને માને, શિવપંથી કયો, સાંખ્ય, યોગ, નૈયાયિક બધા વેદ આશ્રિત ધર્મો છે. ખાલી બૌદ્ધ ધર્મ મૂળ છે, મૌલિક, અને જૈન ધર્મ મૌલિક છે. ગૌતમ બુદ્ધ એ જ માને છે, તૃષ્ણાનો ત્યાગ, ઈચ્છા છો. દુઃખનું કારણ શું? તૃષ્ણા, ઈચ્છા. અગિયારમે ગુણ સ્થાને કે ચડી ગયા હોય, ઈચ્છા થાય રિદ્ધિ ફરવવાની, લોભ જન્મે, નીચે આવી જાય પાછું, સમકિત વમી નાખે. અગિયારમાંથી લથડલો ત્રીજે આવી જાય પાછો. ક્યાં? એટલે સમકિત તો થઈ ગયું ચોથે, દેશ વિરતિ, સર્વ વિરતિ, સાતમું, આઠમું, નવમું, દસમું, અગિયારમું. થોડા વખતમાં જો શ્રેણી માંડે, આશ્રય હોય ને માથે, કેવળ જ્ઞાન થઈ જાય. ઈચ્છા, સંજ્વલન ઈચ્છા, ખાલી હું ચમત્કાર બતાવું કોકને, સમકિત વમી નાખે. રીધિ સિદ્ધિથી પળવારમાં મુનીશ્વરો ભ્રષ્ટ થઈ ગયા છે. ગોપાલદેવ કે ચારસો પચાસમાં ભ્રષ્ટ થઈ જાય. આ રીધિ સિદ્ધિ આપે ને, જે માદળિયું આપે ને દોરો, એને નમવા જાય છે આ શ્રાવક. શ્રાવકનું લક્ષણ છે એને માથું નમાવે છે. આ હવે છૂટી રહ્યો, એ ભ્રષ્ટ થઈ જાય. આ યોગનું લક્ષણ જ નથી. યોગના ચમત્કાર બતાવી પ્રયોગ સિદ્ધ કરે, આ યોગનું લક્ષણ જ નથી. વચનામૃત બસો સાઠ. કુપોલધન માનવા એટલે કુપોલધન માને એટલે સમકીતી હોય જીવ. દેવદેવની તુષ્માનતાને શું કરશો? શ્રીમદ રાજચંદ્ર માનવાવાળા કોણ દેવદેવી નથી માનતા? કોઈ કુલ દેવતા હોય, નહીં તો સુરધન હોય, નહીં તો નિવેદ કર્યા હોય, નહીં તો લગ્ન હોય, ને નવો બંગ પાંચ કરોડનો બંગલો કરે એટલે પહેલી સ્ટાઇલ્સ મૂકે ને દેવની, એટલે અપશુકન ન થાય. ક્યાંક ને ક્યાંક તો ઝડપાઈ જ જાય. જન્મદિવસ હોય, લગ્ન દિવસ હોય, આવી જ જાય, નહીં તો અપશુકન થશે. તીર્થંકર ભગવાન અનંત ચોવીસી હારે છે, એની હારે કૃપાળુદેવ સાથે છે, તો અપશુકનથી ડરે છે. ધીંગધણી માથે કિયા કોણ ગંજે નર ખેટ. કોણ નર ને ખેટ એટલે વિદ્યાધર ને દેવ આકાશી. હવે કોણ હેરાન કરશે તમે? અને વિશ્વ કૃપાળુદેવ સૌભાગભાઈને પૂછ્યું એકસો એંશીમાં, અમ જેવા તમારા ઉપર છે, તમારે ડર શેનો છે? આ વાક્ય કેમ લાગે છે? સૌભાગભાઈને પૂછ્યું. સૌભાગ્ય પૂછવાનું હોય, અમે અભય છીએ, તમે મળ્યા એટલે. અહીંયા ના, હું તો બધે જાય છે જ. આપણને પૂછે, આપણને પૂછે કૃપાળુદેવ, એને ખબર જ છે, એ તો અંતર્યામી છે ને, સામેના મનના ભાવ આપણને પૂછે, જોખમ કરે એવું. સોનાની જાળ પાણીમાં નખાય, જાળ વહી જાય પાણીમાં, ડૂબી જાય. દોરાની હોય તો કામ આવે ને, સોનાની જાળ પાણીમાં નખાય.
આપણી પરીક્ષા કોણ કરે? કામદેવ શ્રાવકની પરીક્ષા કરે. આપણી પરીક્ષા કરે કોઈ દેવ? આપણી કોઈ છે શું કે પરીક્ષા કરે? ખાલી જઈએ તો તો અભિમાન છે, હું ધર્મિષ્ઠ છું, મળે ને મુજમાં રૂપ ગુણ કળા પ્રભા પ્રભુતાય, તો પણ માન મુકાઈને અહંકાર ઉભરાય છે એને. બાર મહિના ઊભા હતા તડકામાં વરસાદમાં છે તોય કેવળ જ્ઞાન નહોતું થતું, થોડુંક રહી ગયું હતું. તો આપણી કઈ દશા છે? હે જીવ ક્યાં ઈચ્છા તબે, અને આત્મા સિવાય જ બધું જોતું છે. પોતાની જાતને પૂછવાનું, પાલીતાણા કેટલી વાર ગયો છે? બે પાંચ વાર ગયો છે ને, ઘણા બધા દસ વાર બાર ગયા છે. ક્યારે ઉપર એમ માગ્યું મને સમકિત ક્યારે થશે? માગ્યું છે કે મારો ભવનો અંત ક્યારે થશે? ભજીને ભગવંત ભવંત લહો. તો એટલે ગયો જ નથી ને પાલીતાણા. એ નીચે મળે ને તળેટીમાં ગોળિયા ને એવું બધું લઈને આવ્યો, વેણા ને બધું રોટલી વણવા માટે. અને સમજશીખર ગયો ત્યારે સાડી લઈ આવ્યો બંગાળની, અને ચામડાની ચપ્પલ લઈ આવ્યો. એટલે સમકિત લેવા ગયો જ નહોતો, એ ચપલા લેવા ગયો હતો. ત્યાં ફોને કરે, તમારો નંબર કેટલો છે તો તમારે લેતા આવો. તો જોડા લેવા ગયો તું કે આત્મા લેવા ગયો છું? જાત્રા જ કરે છે ચૌદ રાજલોકની, યાત્રા કરી જ નથી સાચી, એણે રખડ્યો છે. કબીર કહે બધા ડુંગરા ઘસી નાખ્યા, બધા નદીમાં ડૂબકા મારી કે શિખરે શિખરે દેરે દેરે દીવાય કર્યા કે. કબીરે આ જ વાત કરી છે, હાથ કઈ આવ્યું નહીં. તિલક કરતા ત્રેપન ગયા, જપમાળાના નાકા તૂટી ગયા, કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ને આવ્યું બ્રહ્મજ્ઞાન. નરસિંહ મહેતા કહે છે, હે જીવ ક્યાં ઈચ્છા તબે, હે ઈચ્છા દુઃખ મૂલ, જબ ઈચ્છા કા નાશ તબ મીટે અનાદિ ભૂલ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે હે જીવ ક્યા ઈચ્છત હવે, હે ઈચ્છા દુઃખ મૂલ, જબ ઈચ્છા કા નાશ તબ મિટે અનાદિ ભૂલ, તે અંગે ક્યા ઈચ્છત ખોવત સબે, હે ઈચ્છા દુઃખ મૂલ, જબ ઈચ્છા કા નાશ તબ મિટે અનાદિ ભૂલ. હાથ નોંધ પહેલીની બારમી નોંધમાં પરમ કૃપાળુદેવે મારગ સાચા મિલ ગયા એ પદમાં લખ્યું છે. આત્મા હાંસલ થયો, આત્માનુભવ ઉદ્ગારો ટાંક્યા છે, તેની આ કડી છે, કોઈને ઉદ્દેશીને લખ્યું નથી. સર્વ જગતના જીવો કંઈ ને કંઈ મેળવીને સુખ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. મોટો ચક્રવર્તી રાજા તે પણ વધતા વૈભવ અને પરિગ્રહના સંકલ્પમાં પ્રયત્નવાન છે અને મેળવવામાં સુખ માને છે. પણ અહો, જ્ઞાનીઓએ તેથી વિપરીત જ સુખનો માર્ગ નિર્ણિત કર્યો કે કિંચિત માત્ર પણ ગ્રહવું એ જ સુખનો નાશ છે. વિષયથી જેની ઇન્દ્રિયો આર્ત છે તેને શીતળ એવું આત્મસુખ, આત્મતત્વ ક્યાંથી પ્રતીતિમાં આવે? જેને ધર્મ સંબંધી કંઈ પણ બોધ થયો છે અને રળવાની જેને જરૂર નથી તેણે ઉપાધિ કરી રળવા પ્રયત્ન ન કરવું જોઈએ એમ કૃપાળુદેવ બોધે છે.
ઉપજીવન સુખે ચાલી શકે તેવું છતાં જેનું મન લક્ષ્મીને માટે બહુ જાવા નાખતું હોય તેણે પ્રથમ તેની વૃદ્ધિ કરવાનું કારણ પોતાને જ પૂછવું. વચનામૃત સાતસો છમાં બોધ્યું કે ભોગમાં અનાસક્તિ થાય તથા લૌકિક વિશેષતા દેખાડવાની બુદ્ધિ ઓછી કરવામાં આવે તો તૃષ્ણા નિર્બલ થતી જાય છે. લૌકિક માન આદિનું તુચ્છપણું સમજવામાં આવે તો તેની વિશેષતા ન લાગે અને તેથી તેની ઈચ્છા સહેજે મોડી પડી જાય એમ યથાર્થ ભાસે છે. આગળ બોધ્યું કે માંડ માંડ આજીવિકા ચાલતી હોય તો પણ મુમુક્ષુને તે ઘણું છે, કેમ કે વિશેષનો કંઈ અવશ્ય ઉપયોગ કે કારણ નથી. એમ જ્યાં સુધી નિશ્ચયમાં ન આણવામાં આવે ત્યાં સુધી તૃષ્ણા નાના પ્રકારે આવરણ કર્યા કરે. લૌકિક વિશેષતામાં કંઈ સારભૂતતા જ નથી એમ નિશ્ચય કરવામાં આવે તો માંડ આજીવિકા જેટલું મળતું હોય તો પણ તૃપ્તિ રહે. એ આદિ પ્રકારે વર્તા તૃષ્ણાનો પરાભવ થવા યોગ્ય દેખાય છે એમ અહીં બોધ્યું છે. સૌભાગભાઈને પણ ગોપાલદેવે બોધ્યું કે લોક લજ્જા મિથ્યા છે. જે પ્રાણીને પરિગ્રહની મર્યાદા નથી તે પ્રાણી સુખી નથી. તેને જે મળ્યું તે ઓછું છે, કારણ જેટલું મળતું જાય તેટલાથી વિશેષ પ્રાપ્ત કરવા તેની ઈચ્છા થાય છે. પરિગ્રહની પ્રબલતામાં જે કંઈ મળ્યું હોય તેનું સુખ તો ભોગવાતું નથી, પરંતુ હોય તે પણ વખતે જાય છે. પરિગ્રહથી નિરંતર ચળ વિચળ પરિણામ અને પાપ ભાવના રહે છે. અકસ્માત યોગથી એવી પાપ ભાવનામાં આયુષ્ય પૂર્ણ થાય તો બહુધા અધોગતિનું કારણ થઈ પડે. કેવળ પરિગ્રહ તો મુનીશ્વરો ત્યાગી શકે, પણ ગૃહસ્થો એની મર્યાદા ચોક્કસ કરી શકે. મર્યાદા થવાથી ઉપરાંત પરિગ્રહની પ્રાપ્તિ નથી અને એથી કરીને વિશેષ ભાવના પણ બહુધા ઉત્પન્ન થતી નથી. અને વળી જે મળ્યું છે તેમાં સંતોષ રાખવાની પ્રથા પડે છે અને એથી સુખમાં કાળ જાય છે. ગોપાલદેવ કહે છે આગળ કે કોણ જાણે લક્ષ્મી આદિકમાં કેવી વિચિત્રતા રહી છે કે જેમ જેમ લાભ થતો જાય છે તેમ તેમ લોભની વૃત્તિ થતી જાય છે. ધર્મ સંબંધી કેટલું જ્ઞાન છતાં, ધર્મની દ્રઢતા છતાં પણ પરિગ્રહના પાશમાં પડેલો પુરુષ કોઈક જ છૂટી શકે છે. વૃત્તિ એમાં જ લટકી રહે છે, પરંતુ એ વૃત્તિ કોઈ કાળે સુખદાયક કે આત્મહિતૈષી થઈ નથી. જેણે એની ટૂંકી મર્યાદા કરી નહીં તે બોળા દુઃખના ભોગી થયા છે. શુભમ ચક્રવર્તીની લાંબી કથા છે. વચનામૃત એકવીસમાં પાસઠમાં બોલ છે કે પરિગ્રહની મૂર્છા એ પાપનું મૂળ છે. પરમ કૃપાળુદેવે બોધ્યું કે આખો લોક ત્રિવિધ તાપથી બળતો વર્ણવ્યો છે. તેમાંથી બચવાનો ઉપાય પણ જણાવ્યો છે કે કલ્પવૃક્ષ સમાન સત્પુરુષના વચનની શીતલ છાયા છે, તે સિવાય બીજું કંઈ ઈચ્છવા જેવું નથી. કેમ કે બીજો કોઈ આશરો જીવને મળે એમ નથી. અમિત ગતિ મહારાજના સામાયિકના પાઠમાં હું માગતો નહીં કોઈ આસન દર્ભ પથ્થર કાષ્ટનું, મુજ આત્મના નિર્વાણ કાજે યોગ્ય આસન આત્માનું, વંદે તદગુણ લબ્ધયે. અનાદિની ભૂલ ટાળવાની સાચી ઈચ્છા હોય અનાદિની ભૂલ ટાળવાની સાચી ઈચ્છા હોય તો ઈચ્છા માત્રને ઉગે ત્યારથી છેદી નાખવી ઘટે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. પત્રસુધા પાંચસો ચોત્રીસમી પત્રમાં બોધે છે કે સત્પુરુષનો બોધ હૃદયમાં કોતરી રાખી દુષ્ટ ઈચ્છાઓ ડોકિયા કરે કે તુરત જ તેમને ઉખેડી નાખવી ઘટે છે. ખેતી કરનારા ખેતરમાં વાવેલું હોય તેની સાથે જે નકામું ઘાસ ઉગી નીકળે તેને નીંદી નાખે છે, નહીં તો જે પાકનું વાવેતર હોય તેના છોડવાઓને પોષણ મળે નહીં. તેમ હૃદયમાં સત્પુરુષનો બોધ અને વૈરાગ્યના બીજ જેણે વાવેલા છે તેને પોષણ આપી ઉછેરવા હોય તો બીજી બિનજરૂરી ઈચ્છાઓ રૂપી નકામા છોડનું નિકંદન કરવું ઘટે છે. તે કામમાં આળસ કરીએ તો નકામા છોડ મોટા થઈ સારા છોડને નિર્માલ્ય બનાવી દે છે. તેમ એક પછી એક ઉઠતી નિરર્થક ઈચ્છાઓ જો વધવા પામી તો આખી જિંદગી તેમાં જ વહી જશે અને આ ભવનું સાર્થક કરનાર સત્પુરુષના બોધ અને વૈરાગ્યને વધવાનો લાગ નહીં મળે અને તે નિર્બળ બની સ્મૃતિમાંથી ભૂસાઈ પણ જવા પામે. પ્રમાદને લીધે જીવ મળેલું સ્વરૂપ પણ ભૂલી જાય. માટે મુમુક્ષુ જીવે વિશેષ વિશેષ જાગૃતિ રાખી ઈચ્છા આદિ દોષો દૂર કરતા રહેવાનો પુરુષાર્થ કર્યા કરવો ઘટે એમ પૂજ્ય બ્રહ્મચારીજી અહીં બોધે છે. ઈચ્છાથી કંઈ કોઈ વસ્તુની પ્રાપ્તિ થતી નથી. અરે પ્રારબ્ધ તો ગહેલું રહેશે દૂર માગે તો, ન માગે દોડતું આવે, ન વિશ્વાસે કદી રહેજે. સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે તે વ્યતીત થયે ત્યારબાદ જ તે દેહનો પ્રસંગ નિવૃત્ત થશે. પહેલે પ્રારબ્ધ બના પીછે બના શરીર, સુંદરદાસજી કહે છે. અને તેથી જ સમ્યક દ્રષ્ટિ કંઈ ઈચ્છતા નથી. તેઓ કર્મ દૂર કરવાનો પુરુષાર્થ કર્યા કરે છે. કંઈ ઈચ્છા વિના જ મોક્ષ તેમની પાસે આવ્યા કરે છે. ઈચ્છા એ લોભનો પર્યાય છે. તે મોહનો ક્ષય થયા પછી હોય નહીં, છેક બારમા ગુણસ્થાનક સુધી રહે છે. આશાનામ મનુષ્યાણામ કાચિદ આશ્ચર્ય શૃંખલા યયા બધા પ્રધાવંતી મુક્તા તિષ્ઠંતી પંગુવત. આશા એક એવી આશ્ચર્યકારક બેડી છે કે જેનાથી બંધાયેલો ભવભ્રમણ કર્યા જ કરે છે અને તેનાથી છૂટો તે સ્થિર થઈ જાય છે. જેને બધું જ જોઈએ છે તેને કંઈ નહીં મળે, જેને કંઈ નથી જોઈતું તેને બધું જ મળે છે. ચાહ મીટી ચિંતા મીટી મનવા બે પરવા, જીનકો કછું ન ચાહીએ વો શાહન કે શાહ. તો શું ઈચ્છવું? ભવો ભવ તુમ ચરણો કી સેવા, હે રાજ હું માગું છું દેવાધિ દેવા. જેની પ્રાપ્તિ પછી અનંતકાળનું યાચકપણું મટી સર્વકાળને માટે અયાચકપણું પ્રાપ્ત હોય છે, એવો જો કોઈ હોય તો તે તરણ તારણ જાણીએ છીએ. તે રાજને ભજો, તેને ઈચ્છો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.